ડીસા તાલુકાના જોષીપુરા (મુડેઠા) શાળામાં અઢાર વર્ષથી ફરજ બજાવતા ઉપ શિક્ષકની બદલી થતા વરઘોડો કાઢી વિદાય અપાઈ. ડીસા તાલુકાના જોષીપુરા (મુડેઠા) પ્રાથમિક શાળામાં ઉપ શિક્ષક તરીકે છેલ્લા અઢાર વર્ષથી ફરજ બજાવતા મહેશભાઈ પટેલનું મૂળ વતન મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના ગણેશપુરા ગામના છે. જેઓની બદલી દાંતા તાલુકાના નવાવાસ ગામે આવેલ નવાવાસ પ્રાથમિક શાળામાં થતાં ઉપ શિક્ષક મહેશભાઈ પટેલે જોષીપુરા (મુડેઠા) પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે અઢાર વર્ષથી તમામ મહેનત કરવામાં આવી હતી. આ પ્રસંગે કુમકુમ તિલક કરીને સાફો બાંધીને ગામના આગેવાનો, યુવાનો, પૂર્વ વિદ્યાર્થી, પેટા શાળાના શિક્ષક સ્ટાફ અને શિક્ષિકા સ્ટાફ દ્વારા ઉપર શિક્ષક મહેશભાઈ પટેલને ગિફ્ટ અને સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા ઉપ શિક્ષક મહેશભાઈ પટેલને ઘોડા પર બેસાડીને વરઘોડો કાઢી ફટાફટ ફોડી, પટાક ખેલીને અનેરો વિદાય સમારંભ યોજાયો હતો. વિદાય સમયે અંતમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ અને જોશીપુરાના વડીલો, યુવાનો, બહેનો, માતાઓની આંખો ભીની થઈ ગઈ હતી. એહવાલ જમીલ મેમણ, ડીસા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.